હાલો.
હું દસ જણા એકલો થયો એ.
એ બે વાગે હાજર હું યાર તું બેની જેવો
તો પછી એ આમ નો હાલે.
સીટ
ગાડી તમારી છે કે રાજુભાઈ એની છે?
માર પાસે હાજર ને કાંઈ ભાઈ બંધ. તો આપણે મિત્રો હવે નીકળી ગયા છીએ જમજીર જવા માટે. ત્યાં છે વોટરફોલ જમજીર ધોધ અને આપણે આકોલવાડી થઈ અને jamwala જવાનું છે. તો બન્યા રહેજો વિડીયોમાં.
ચાલો મિત્રો, હવે આપણે સાસણ ગીર
હા, ગીરથી
ત્યાંનું ટૂર અમારી પતિ છે, પણ હવે અમે સવાર થઈ છે એટલે અમે
jamwala રોડ ઉપર જઈ રહ્યા છીએ.
નીકળી ગયા છીએ પાછી સફરમાં
કઈ બાજુ જાવ?
અને અમે નીકળીએ છીએ હવે Diu તરફ.
વચ્ચે jamwala આવે છે ત્યાં જવાનું.
અને વચ્ચે jamwala આવે છે અને ગીરમાં પણ તમને તો ખ્યાલ જ હશે, નેહડા છે. ત્યાંનું વાતાવરણ અમને એવું થાય છે કે ત્યાં અમે જઈએ નેહડામાં અને ત્યાંની છા દૂધ જે પણ માખણ હશે એ લોકો ભાવ પ્રેમથી ખવડાવશે, અમે ખાશું એવી ઈચ્છા છે અમારી. બાકી ગીર
જોઈજો જોઈજો.
અને થોડુંક તો આનું વાતાવરણ બહુ બહુ સૂકું જંગલ થઈ ગયું છે.
હા, સૂકું સૂકું જંગલ થઈ ગયું છે. આ બધાને બતાવે પાછળ બેઠા મનોજને કે બેસે.
ગોપાલભાઈ અમારા, મનોજભાઈ, હાય ગાઈસ,
પાણી છે ડૂબે છે, પાણી હેઠી પડી ગઈ ને એમાં.
ગોપાલભાઈ કેમ છો? રાજુભાઈ જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મનોજભાઈ કેવી મજા આવી તમને?
ખૂબ મજા આવી હો ભાઈ,
ખૂબ મજા આવી. કેવું લાગે છે તમને આજે?
સરસ.
આજને આપણે કઈ બાજુ જવાની આમ ઈચ્છા છે?
આપણે Diu તરફ જઈ રહ્યા છીએ, jamwala Diu.
એ ઈચ્છા નહીં, જવાનું જ છે. હા, બંધ તો કરી એમ.
દો બધા ફોરેસ્ટ કોપી ને ભાઈ.
બે ભાઈ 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 કહેવાય, ભાઈ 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 કે એ ભાઈ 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 મરી નો મારો ભાઈ.
એ મામા જો ને, ભાઈ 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 છે ભાઈ, તું મરી નો હતા તો હમણાં કાક થયું તો હમણાં કોક ઘરે કાક છે. એ જાય નહીં, પકડજો.
ટ્રેન ને આમ આમ કરો મામા.
બાય બાય કરજો.
હા તો ન ભાઈ, હા અમે ક્યાં સાંભળવું?
સાંભળવું જ છે ને, સંભળાય.
આમાં સાંભળવું છે. હાલો કુવાર પેલ હું સાંભળું, સાંભળું, હાલો હું સાંભળું, હાલો
સંભળાય. કાન નજીક કરો. આમ લે ઓરા લાવો ત્યાં.
તો સાંભળવું છે અમારે.
ચાલુ ડબ્બા એટલા તો
તું કે સાંભળવું
ઓ આ તો નાની ટ્રેન છે હું બતકું.
હા ચાલે તે.
હા, રેકોર્ડિંગ કરવું.
એ ટ્રેન આવી ગઈ છે, ગીરની હેરિટેજ ટ્રેન ના દર્શન આપ જોઈ શકો છો. આ ટ્રેન આવી છે, પકડજો હાજરને.
આ સર બોલે દેલવાડા વાળી.
હલો ભાઈ.
સાજણભાઈ.
હલો સાજનભાઈ,
કોણ છે બીજો?
મનોજભાઈ.
જો આ લોકો
બોલા કે એને આમ કરે ના જાય.
ઓય
લપટા હોય ને તો વાગી જાય યાર. ક્યાં હોય છે? આ આપણે બધા મિત્રો છે, સાથે મળ્યા છે. આ જમજીર ધોધનો નજારો છે ભાઈ. એમાં સંજયભાઈ છે, આ અમારા મામા ભાવેશભાઈ.
મામા, બોલો મામા.
તમને કેવું લાગે છે આ જમજીર ધોધ જોયા પછી?
બહુ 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 મજા આવી અમે જોઈને આવું.
કેવો નજારો લાગે છે?
બહુ સારું છે.
એમાં અહીંયા થોડા દિવસ પહેલા મગર પણ જોવા મળ્યો હતો.
હા, અહીંયા જોવા મળ્યો.
એ અહીંયા જોવા મળ્યો હતો, એ અહીંયા જ છે.
એક અમારા ભાઈ ફોટો પડાવે, એને કૂદવાનો વિચાર લાગે.
ફોટો પડાવે છે. બધા બે જાય ફોટો પડાવી લે.
અમે
હા, ત્યાં લપટે હો.
ચડાવી રાખ્યા તમે.
હાલે.
હા, ઊંડું હોય તો કેવા ધુપકા મારવાનું. એ હોય
હાલે.
દાદા, એવું ક્યાં છાંટવાનું ક્યાંથી પછી? હલો, ઓ હવે
મગન નો આવી ધ્યાન રાખો.
નો આવે.
આ ભાઈનામાં નાવાની ઈચ્છા છે પણ કોઈ તૈયાર થતું નથી. મનોજભાઈ, તમારે નાવું નાવા? પગે લાગી ગયા. જાઓ જાઓ, ના હોય તો.
સડે ક્યાંથી જોવાનું છે?
હેલો મિત્રો, તો હવે આપણે નીકળી ગયા છીએ જમજીર વોટરફોલથી આગળ. હવે આપણે જવાનું છે ગીરગઢડા થઈ, ઉના થઈ અને Diu. વાગી ગયા છે બપોરના લગભગ બે, બહુ જ ટાઈમ થઈ ગયો છે. અહીંયાથી કલાકનો રસ્તો છે, તો પહોંચશો આપણે ત્રણથી ચાર વાગ્યાના ગાળામાં Diu અને ત્યાંથી પાછું ભાવનગર બસો કિલોમીટરની જર્ની કમ્પ્લીટ કરવાની છે. તો આપણે ગીરની મોજ કર માણતા માણતા જવાનું છે. તો હવે આવી ગયું છે ગામ. તો અહીંયાથી મિત્રો હવે શરૂ થાય છે થોડો ફોરેસ્ટ એરિયા, તો ગાડી થોડી સ્લો ચલાવીશું અને જશું આગળ. ગીરના જંગલમાં જો આપણા નસીબ હોય તો પ્રાણીઓ જોવા મળી જાય છે. વાંદરાઓ અને હરણો તો જોવા મળતા હોય છે, પણ ઘણીવાર આ રસ્તા પર સિંહોની અવરજવર હોય છે, તો ગીરના લાયન પણ આપણને જોવા મળી શકે છે.
હાલો,
મારું કામ જ એ કરે.
કેમ છે તમારો પ્રવાસ ને?
બસ મજા મજા, ફૂલ મજા.
હમ આપનો સાસણગીરનો પ્રવાસ કેવો કર્યો?
બહુ બહુ સરસ રહ્યો.
અને બે દિવસ આપણે તમે આવ્યા અમારી સાથે, તમને કેવી મોજ આવી એમ?
હા, બહુ આનંદ આવ્યો છે, બહુ મજા આવી છે.
હમ
અને આપણે આપણો પ્રવાસ પૂરો કરીને આવી ગયા છીએ અકવાડે પરત આપણા નિવાસ સ્થાને.
અકવાડ.
આ અડતાલીસ કલાક તમને કેવા કેવા અનુભવ થયા એ બતાવો, જણાવો.
અનુભવમાં તો બસ બહુ સારા સારા થયા, બધા સાથે બહુ મજા આવી છે.
હમ
બધા મિત્ર સાથે ગયા છે. બે દિવસની ટૂર બહુ સફળ બની છે. કોઈ જાતનું કોઈને કઈ જાતની ઓલી પડી નથી, એટલે મજા જ આવે છે એકલી.
હમ
જમવાનું
જમવાની તો કોઈ વાત જ નહીં કરવાની જે બહુ મજા આવી, બહુ એટલે બહુ.
એટલે મજા આવી કે નહીં?
શું ગુજરાતી થતું બધી જગ્યાએ એનો રસ ગીરનો.
પછી પ્રેક્ષકો કે દર્શક મિત્રોને શું કહેવા માંગો છો કે અગાઉ
હા, શું કયો
એમાં તો આપ મનીષભાઈ, એના કારણે અમને તાત્કાલિક રૂમ પછી મળી ગયો હતો.
મનીષભાઈ,
પછી તો બધી વ્યવસ્થા સારી રહી.
નકર?
આ બધા સીધીઓ અમારી સાથે ગીરમાંથી અહીંયા વી આવ્યા છે.
એમાં ભાઈને અમારી સીધી ડાન્સ.
હાલો હાલો, જવા દે ઓલાને.